Gir Gadhdaના ધોકડવા ગામે અન્નપૂર્ણા આશ્રમ ખાતે સંત ગણેશપુરી બાપુના સાનિધ્યમાં ગુરુપૂર્ણિમાના દિવસે સમસ્ત સમૂહ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે ગુરુપૂજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં સમસ્ત ધોકડવા ગામ લોકો તેમજ ગામના આગેવાનો તેમજ વાપી, વલસાડ, રાજકોટ, અમદાવાદ, સુરત જેવા શહેરોમાંથી ભક્તો પધાર્યા હતા. સંત ગણેશપુરી બાપુએ ગુરુપૂર્ણિમા નિમિત્તે આશીર્વચન આપ્યા હતા. અહીં ઉલ્લેખનીય છે કે અન્નપૂર્ણા આશ્રમ રાવલ નદી કિનારે આવેલ એક ઐતિહાસિક મંદિર છે, જ્યાં મા અન્નપૂર્ણા અને ભોલેનાથ બિરાજે છે. ત્યારે ત્યારે આજે ગુરુપૂર્ણિમાના અવસરે મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે આવ્યા હતા.
મારું નામ કાંતિભાઈ રાજાભાઈ માળવી, ધોકડવા ગ્રામ પંચાયત સરપંચ. Gir Gadhda તાલુકાના ધોકડવા ગામે અન્નપૂર્ણા આશ્રમ આવેલું છે. આશ્રમનો બહુ મહિમા, એકદમ ખૂબ જ મહિમાવાળો છે. અમારે Gir Gadhda તાલુકાના ધોકડવા ગામમાં દર ગુરુ પૂનમમાં મોટામાં મોટો ભવ્ય ઉત્સવ ઉજવાય છે. ગામ ધુવાડો બંધ રાખી ગામના તમામ સમાજના લોકોને જમણવાર કરવામાં આવે છે. અહીં ઘણા હરિભક્તો આનો લાભ લે છે અને ગામમાં શાંતિપૂર્વક ઉત્સવ ઉજવવામાં આવે છે. આજે રાત્રે સંતવાણીનો ભવ્યમાં ભવ્ય પ્રોગ્રામનું આયોજન કરેલું છે. તમામ ભક્તજનોને અમે અપીલ કરીએ છીએ કે આ પ્રોગ્રામમાં ગામના તમામ આગેવાનો, તમામ સમાજના ભાઈઓ હાજરી આપે એવી અમે અપેક્ષા રાખીએ.
મારું નામ ગીતાબેન છે. હું રાજકોટથી આવી છું. અહીંયા આપણે ગણેશગીરી બાપુ છે જે સંત મહંત, તેનું બહુ સરસ નામ છે. ગુરુ પૂર્ણિમા વિશે અહીંયા બહુ સારો મહોત્સવ હોય છે. ધોકડવાનું જૂનું બહુ ઘણા વર્ષો પુરાણું મંદિર છે. અહીંયા અન્નપૂર્ણા માનું પણ બહુ સારું નામ છે, માતાજીનું બહુ સાથ છે. અહીંયા ગુરુ પૂર્ણિમા હોય ત્યારે બધા અહીંયા જમણવાર હોય છે, સાંજે બધો ડાયરો હોય છે, ભજનનો પ્રોગ્રામ હોય છે. અને અમે દર વર્ષે અહીંયા આવીએ છીએ રાજકોટથી અને અમને અહીંયા બહુ સારું લાગે છે. એટલે અમારી ઈચ્છા છે કે ભગવાન અમને દર વર્ષે અહીંયા આવવાનું અમને નક્કી જ રાખે.
ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી, તો અરુસ કિચનમાંથી એમ. અમે સુરતથી અહીંયા દર વર્ષે ધોકડવા આવીએ. અમારા ગુરુજી છે અન્નપૂર્ણા આશ્રમ અહીંયા ગણેશપુરી બાપુ. તો દર વર્ષે અમે ગુરુ પૂનમમાં અહીંયા આવીએ જ છીએ એમ, ઘણા વર્ષો થયા લગભગ એમ. અને શિવરાત્રિમાં આવીએ છીએ એમ.
ગુરુ પૂર્ણિમા વિશે.
ગુરુ ગુરુજી છે તો અમારે કંઈ વાંધો જ નથી એમ, કંઈ આંચ જ ન આવે અમને એમ. કોઈ પણ વસ્તુ હોય તો અમારી ઉપર ના આવે કોઈ દી એમ. કે ગમે એ તકલીફ હોય તોય અમે ખાલી બાપુને ફોન કરી દઈએ ને કે બાપુ આમ, તો તરત જ હલ થઈ જાય અમારે એમ. અને આ અમારો દિલથી વિશ્વાસ છે એમ. અમે લગભગ ઘણા વર્ષોથી આવીએ છીએ અને અમે જાત્રા એટલી બધી ગુરુજી આઈરે કરી, ચાર ધામની જાત્રા બે વાર કરી, અમરનાથની જાત્રા કરી, બાર જ્યોતિર્લિંગની જાત્રા ગુરુજી આઈરે કરી અને બહુ મજા આવી એમ. એવી જાત્રા આપણે જેવી ગુરુજી આઈરે જાત્રા કરી શકીએ એવી એકલા આપણે ગમે એટલા પૈસા નાખીએ ને તોય ન થાય એમ. અને આ લગભગ બાજુમાં બધા છે એ બધા અમારી હારે જાત્રામાં હતા એમ.